પોરબંદરના રૂપાળીબા લેડી હોસ્પિટલમાં હાલ લિફ્ટ બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી આ કામગીરી બંધ કરી દેવામાં આવી છે, જેથી આ કામગીરી માટેના લોખંડ સહિતનો સામાન સ્થળ પર જ હોવાથી દર્દીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. પોરબંદરના રૂપાળીબા લેડી હોસ્પિટલમાં લિફ્ટ બનાવવાની કામગીરી દિવાળી પૂર્વે શરૂ કરવામાં આવી હતી, પરંતુ દિવાળી બાદ આ કામગીરી બંધ કરી દેવામાં આવી છે. તેમજ કામગીરી માટે ઉપયોગમાં લેવામાં આવતું લોખંડના સળિયા સહિતનો સામાન જાહેરમાં મૂકી દેવામાં આવ્યો છે, જેને લઈને દર્દીઓને અહીંથી પસાર થવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે. જે બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં આજે લાંબા સમયથી માંગણીને અનુષ્ઠાને જે એક લઈ જવા માટે તકલીફ પડતી હતી એ લિફ્ટ મંજૂર થયેલ હોય, પણ આજ હાલ જે લિફ્ટનું કામ બંધ છે એને અનુષ્ઠાને જે એનો માલ સામાનને છે એ અમુક હાલવા ચાલવામાં નડતું હોય અને તાત્કાલિક આ લિફ્ટનું કામ ચાલુ થાય તો સગર્ભા બહેનોને તકલીફ ન પડે ને ઉપર લઈ જવામાં પણ તકલીફ ન પડે. એટલે જલ્દી જો પીઆઈયુનું કંઈ કારણ હોય તો પીઆઈયુ અથવા કોન્ટ્રાક્ટરનું કંઈ ઓલું હોય તો કોન્ટ્રાક્ટરે તાત્કાલિક કામ ચાલુ કરવું જોઈએ અને આ લિફ્ટ તાત્કાલિક જો આપી દે તો આ સગર્ભા બહેનોને તકલીફ ઓછી પડે. એટલે આને આ વસ્તુ વચ્ચે નડતો જે કાટમાળને છે ને એ પણ નડે નહીં, નહીંતર હું કોકને આમાં લાગી ભાગી પણ જાય એવું પરિસ્થિતિ છે. એટલે મારું કહેવાનું છે કે પીઆઈયુએ તાત્કાલિક આ કામ ચાલુ કરાવવું જોઈએ.
છેલ્લા ઘણા દિવસોથી કામ બંધ રહેતા સમયસર કામ પૂર્ણ થશે નહીં, જેથી દર્દીઓને સુવિધામાં પણ વિલંબ થશે. અશોક થાનકી, Gujarat news, Porbandar.